માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવાની કહાની કહેવાના છે?
આજ કહેવાની છે એક કણબીની ને પેલા શેઠની. કે એક કણબીનું ગામ હતું ને એની બાજુમાં શેઠનું ગામ હતું. એટલે એ શેઠ છે ને એ બધીને વ્યાજે પૈસા આપતા. વ્યાજે પૈસા આપે, એના અંગૂઠાનું સહયું લઈ લે, પછી એની જમીન મંડાવી લે, પછી ઓલાથી ન ભરાય પૈસા તો જમીન પણ અડફી લે. હા, એનું કામ. હવે આ ગામમાં કણબી એક પૈસા વાળો નથી, ઓલો જરાય દેખીએ કે એની શેઠ કે આ એક ક્યાંથી પૈસા વાળો આમાં થઈ ગયો? નહીં તો આખું ગામ એને અહીંયા લેવા જાય વ્યાજે રૂપિયા. એક આ જ લેવા આવતો ને એમ એને દેખે ને ત્યાં ઓલો બળીને હાવ ભસ્મ થઈ જાય, ઈવો બળે ઓલો શેઠ કણબીને દેખીને. એક વખત હું શું કે ઓલી બાજુમાં લગ્ન હે તે ઓલી કણબેન છે ને એ ગીત ગાવા ગઈ ત્યાં, એની ત્યાં ગીત ગાવા ગઈ તો આને ઘરમાં એકલો હતો ને કણબી, તે કે હાલી ઓટલે જઈને બે હું આવે ત્યાં હું ત્યાં ઘરમાં એકલો બેઠો હતી. ઓટલે જઈને ત્યાં બેઠો, ત્યાંથી શેઠ આવે. તે શેઠે જ્યાં કણબીને જોયો ને ત્યાં તો હાવ બળીને રાખ થઈ ગયો કે આ હે ત્યાં બેઠો હે અટાણામાં કે ત્યાં. તે પછી ન્યા પી ગયો ને પછી એ ત્યાં હેઠો બેસી ગયો. હેઠો બેસીને મીંડો કાન પકડીને ગાંગરવા કે હું શું તમને, તમે વૈયાવો ત્યાં બેહી કેમ ગયા? ઓલો કણબી કે તકલીફ થઈ ગઈ લાગે છે કે હું શું તમને?
હા, એને એમ કે આ કઈ તકલીફ થઈ ગઈ.
એ કે મારા કાનમાં એક જીવડો ઘૂસી ગયો એમાં અંદર ને મને એ કે એ દુખાવો ઉપડ્યો છે ખરેખરો, એ કે તે જોઈ દે તો જરાક મારા કાનમાં. પછી ઓલો આમ કાન આમ કરીને જોવા, તે કાનને આમ જોવા જાય ને તો ઓલે હાથ પકડી લીધો કાનને ત્યાં દબાવી દીધો ત્યાં ને ત્યાં કાન માથે જ ઓલાનો હાથ.
દબાવી
ઓલો કે મારો હાથ મૂકો, ત્યાં તો માંડ્યો આ સીવું પાડવા. સીવું પાડવા માંડ્યા તે બધી ગામના ભેગા થઈ ગયા કે હું શું? એ કે હું શું? એ કે અહીંયા મારો કાન કાપી લીધો, અહીંયા મારો કાન કાપી લીધો. ઓલે કાન મૂકી દીધું કે મારા હાથમાં ક્યાંય કાન નથી ને કાન ક્યાં મેં કાપી લીધો? પછી ઓલા ત્યાં બધી જોવા વળગ્યા કે શેઠને કે તમારો કાન તો એવો ને એવો છે. કે આ તો તમારો બાપ દેખાવ ના હોય કાન, પછી અંદર સાંભળવાનો કાન તો અંદર હોય, ઈ એને કાપી લીધો એ કે લઈ લીધો એ કે. પછી ઓલા કોઈ બોલ્યા નહીં. ઘણા આખા ગામના ભેગા છે, કારણ કે શેઠની ન્યાયનું ઉધારી એટલે બધી લેવા દેવા જવું જોઈએ, એટલે શેઠનું ખરાબ બોલ્યું તો આપણે નહીં દે કે. પછી કે તો ઓલા કણબીને કે ભાઈ દઈ દે ની એનો કાન, તે કાપી લીધો હોય તો દઈ દે ની એનો કાન. એ કે ભાઈ મેં કાન એનો કાપ્યો નથી, કે કાનને મારે શું કરવો હતી કાપો? એ કે નહીં, અહીંયા કાન કાપી લીધો છે, અહીંયા કાન કોઈ વાતે ઓલું કરે ને તો કે ત્યાં સરપંચ સરપંચ કે ભાઈ દઈ દે ને એનો કાન. ઈ કે પણ પછી ઓલા કે હવે તો આનું કંઈક હવે કરવું જોહે. સરપંચ કે દઈ દે ને એનો કાન. એ કે ભાઈ હું સરપંચ તમારે મધ્ય હવે હું હાસું બોલી જાઉં ને કે આ મેં એનો કાન કાપી લીધો. એ કે કાન કાપી લીધો, પણ મારો ભાઈ આવ્યો ને તે મેં કાપી લીધો, એને દઈ દીધો. તે ઈ ઓલા ભંડારમાં જઈને અમે જે કાન ભેગા કરીએ ને એ ભંડારમાં જઈને એ નાખી આવ્યો અહીંયા. તો હવે મારે કેમ એ કાનને ઓળખવો એમાં? એ કે તો હવે તો આ શેઠ આવે મારે ભેગા તો ઓળખી લે ને એનો કાન. ઈ કે ત્યાં ઓલા બધા કે હા હો શેઠ તમે જાઓ. કે ઈ મારે જવું નથી. ઈ કે તો કે તો લાવો તમારો આ એક કાન લાવો. ઈ કે તે કાન કાપીને હું લેતો જાઉં.
મેસિંગ થાય.
હા, હું ત્યાં જોઈ લી કે આ ને આ બે તીવા છે તો હું કાન ઓળખું, નહીં તો એમાંથી એવડો ભંડાર છે ને એમાં એટલા કાનના ઢગલા છે, એમાંથી હું કઈ ઓળખી શકું નહીં. તો એ કે કેમ તમે ત્યાં ઓલો સરપંચ કે કેમ તમે ન ઓળખી શકો ને કાનના કેમ ઢગલા કર્યા? કે હું તમારે મોઢે હાવ હાસું બોલી જાઉં ને હવે હું આજ તો હું ખોટું નહીં જ બોલું જરાય. કે અમે આમ જ્યાં ત્યાંથી અમને કોકના કાન મળી જાય એટલે અમે કાપી લઈએ કાન. એ બધી અમે એ અમારા ગૃહ ભંડારમાં ભેગા કરીએ કે હવે એ ઝાઝા ભેગા છે, અટાણે ઝાઝા ભેગા થઈ ગયા એ કે, એટલે એને અમે વિદેશ વેચવા જઈએ એટલે અમને એની કિંમત બહુ જ આવે છે કે એ હાટુ આ મારો ધંધો છે કાયમને માટેનો. પછી ત્યાં ઓલો શેઠ કે શેઠ તો બોલ્યો નહીં, હા કે ના, આને કહ્યું આમ કે કાનના અમારા ધંધા છે. તો એ ઓલો કે હું કંઈ ન જાણું. એ કે તો તમે ઓલું આપી દો મને, 200 સોનાના રાણી સિક્કા આપી દો કાનના બદલામાં. એ કે નહીં ભાઈ, તારો કાન લઈ લે. કે હાલ, મારે કંઈ કરવું નથી, તારો કાન જ લઈ લે, કે તું વર્તી લે કાનને. તો ઓલો કે મારે કાન જોતો નથી. તો કે તો તારો આ કાન દે, હું લઈ આવું. એ કે તો હું તું આ પગ કાપી લે મારો, એટલે મારો ઈ કાન પર જાય ને ઓલો જાય. કે કઈ જાય નહીં. એ કે નહીં, મારે કઈ જોતું નથી કે તારી પાસેથી ઓલો કે.
હા.
પછી ન્યા જઈ કે હાસે હાસું બોલી જા, બધા સાંભળે એમ, નહીં તો હજી આ કાનમાં તારી કેટલી વેલ્યુ થાય એ તને ખબર છે?
કણબી.
હા, કણબી કે. પછી ઓલો કે ભાઈ જો ઈ કે એ બધી ખોટી વાત છે, મારો કાન અહીંયા કંઈ કાપ્યો નથી. હવે એ અહીં વાતો કરે ને રાજા ત્યાં સાંભળવા આવ્યો બીજો આમ વેફલટો કરીને. એને બધી આ ઓલાની સતુરાઈ જોઈ, આ કણબી પટેલની. એને બધી સતુરાઈ જોઈ કે આ બહુ તૈયાર ને હોશિયાર લાગે. કે ઓલો કહેતો હતો કે મારો કાન આપી દે, તો અહીંયા કહ્યું કે તું ત્યાં લઈ જા, તે ત્યાં છે, હું વિદેશ વેચવા જાઉં. આ બધી કઈ કાન કઈ એમ વેચાતા હે કે?
કાન હોય.
હોય હોયથી વેચાય કે આ છે સાલાખા ઈ કે. પછી કે તો તારે હવે શું કરવું? કે પછી કહી દીધું બધી અહીંયા ઓલે હાસે હાસું કે આમ થયું ને આ પૈસાવાળો છે ને તે હું એને જરાય દેખી શકતો નથી, ને હું એને દેખું એટલે હું બળું એ કે, એ હાટું મેં આ કાવેતરું કર્યું મારું એ કે.
તો કે બસ એટલું જ હતું? તો કે હા. પછી મુઠ્ઠી વાળીને એ તો ભાગી ગયો. હવે ઓલો રાજા ઘેર જઈને વિચાર કરે, આ એટલો બુદ્ધિમાન હોય કે કણબી કે એને તો બોલાવવો જોહે કણબીને તો આપણે અહીં કે એકવાર. હવે એને તો કણબીને બોલાવ્યો. કણબીને બોલાવીને માણસ જ્યાંથી બોલાવી આ તો ગયો, ત્યાં જઈને બેઠો હેઠો. પછી કે કેમ મને રાજા સાહેબ બોલાવ્યો? તો કે તારી તો કોઈ સતુરાય ને તું તારી તો બુદ્ધિ કેટલું કામ કરે. એ કે ભગવાન કરે, હું કંઈ કરતો નથી. એ કે તો કે હું ભગવાન બુદ્ધિ પણ તને આપી, ભગવાન કરે એ આ કર્યું, એ તો તે તારી બુદ્ધિથી બધી કર્યું અહીંયા તો. એ કે ને તું કેમ ભગવાનને કેસ? તો કે ભગવાન તો હાસે ને, કે ભગવાન હોય તો માણસમાં બુદ્ધિ આવે. કે આપણે ત્યાં પ્રસન્ન થયો હોય ભગવાન તો જ આપણે બુદ્ધિ આવે. તો કે તો તું બુદ્ધિવાળો વધારે, એ કે તને એકને જ બુદ્ધિ ભગવાનને વધારે દઈ દીધી. કે એવું કંઈ નથી, તમારે જે પ્રશ્ન પૂછવો હોય મને એ આમ સીધી રીતે તમે પૂછો. એ કે તો કે તો ભગવાન ક્યાં છે? એ કે એ પ્રશ્ન મને કે તું, એ કે ભગવાન ક્યાં છે? તો કે હા. તો કે તો હું બીજો પ્રશ્ન કહું કે ભગવાનનું મુખ કઈ બાજુ છે, તરફ છે? એ કે તો કે હા. તો ભગવાન શું કરે? એ કે તો આ મારા ત્રણેય પ્રશ્ન તારે દેવાના છે એ કે જવાબ એના. પછી કે તો હા લો, એ કે હું દઈ, પણ આજ નહીં દઉં. એ કે ત્રીજે દાડે આપા. એ કે આનો તમને જવાબ પ્રશ્નનો. તો કે વાંધો નહીં, કે જા. હવે ઘેર આવ્યો, આને તો કંઈ પ્રશ્ન એ તો આવડતા નતા આને, તે આ આમ કે ન્યાયને ઘેર આવ્યો ને લેવાનો ખરેખર તો આવ ઝાપો ઝડપ થઈને ત્યાં બેસી ગયો. ત્યાં ઓલી એની વહુ કે કેમ એમ બેસી ગયા હજર થઈને તમે આવો? એ કે કંઈ નહીં. તો કે નહીં, આજ તમે કંઈક ચિંતામાં છે, કંઈક કહો ને. તો કે તને કહીને પણ શું થાય, હું આ આવાજ મોતની અણી માથે છે. હવે મને રાજાએ મને આ પ્રશ્ન પૂછ્યા એ કે મને આવડ્યા નથી. હા, આવડ્યા નથી કે એના. પછી કે તો મને કહો નહીં કે હું પ્રશ્ન અહીંયા પૂછ્યા હતા, હું તમને જવાબ આપું. એ કે તો કે મારાથી ન દેવાનો એ તું કેમ કરીને દેતી હતી? આ એવી આલી વેલા જેવી છે ને. એ કે હું ભલે આલા વેલા જેવી છે, પણ હું છે ને સત્સંગમાં જાઉં, મને ઘણું સાંભળવા મળે અહીંયા. એ કે તે એમાંથી કંઈ આવ્યું હોય તો હું તમને કહું. એ કે તમે જમી લો, હાલો હાથ પગ ધોઈને જમી લો પેલા, પછી હું તમને કહું. પછી જમવા બેઠો કે આ મને શું કહેવાની હોય કે. પછી ખાઈ લીધું, ખાઈને ઉઠ્યા પછી અહીંયા કહ્યું કે લો તમારા કાનમાં હવે તમને આ પ્રશ્નનો જવાબ આપી દઉં. એ કે
કીધું એ હે ને, પેલા પ્રશ્ન તો કીધા હે ને વહુને કે આ પ્રશ્ન ના જવાબ માગે છે રાજા.
હા હા, એ કહ્યું ને અહીંયા કે આ ત્રણ જવાબનું મને કહ્યું એ કે ત્યાં કેમ કરીને મારે એ કે દેવા મને આવડતા નથી કે. પછી અહીંયા કહ્યું કે તો તમારે પેલું છે ને તે પેલો પ્રશ્ન છે ને એ તમારી પાસે પેલા પૂછશે તો અહીંયા તમારે કહેવાનું કે તમે એક ગાય લઈ આવો. એ કે ગાય લઈ આવો. પછી ગાય લાવે, પછી એ કહે કે તમારે આ દૂધ ક્યાંથી આવે? એ કે દૂધ આનું આવે એ ક્યાંથી આવે એમ તમારે રાજાને ત્યાં કહેવાનું. તો તમને એ આસળનું જ કે હે, એ કે આસળમાંથી આવે. તો દૂધ ક્યાંથી આવે? ગાયના શરીરમાંથી, આખા શરીરમાંથી દૂધ આવે છે કે કઈ આસળમાં દૂધ નથી કે આસળ તો આપણે દોઈએ પછી આવે છે કે દૂધ. કે હા. ને પછી કે તમારે ભગવાનને કહેવાનું કે મીણબત્તી એક, ઓલા રાજાને કે લાવો મીણબત્તી, એ મીણબત્તી હળગાવવાની, એની જેવી વાટ છે એ ઊંચી ઊંચી આકાશમાં જાહે એ કે, ને એનો પ્રકાશ ચારી બાજુમાં પડશે એ કે. એટલે તમારે એને વાત કરજો ને ત્યાં તમે એ જ સમજી જાય, એની પહેણ જ બધા પ્રશ્ન છે, જવાબ છે એની પાસે, રાજાની પહેણ એ કે. તો કે હા, તો ઓલો નહીં કે એમ હું તો કોઈ પછી કેવું કે તો ઓલું કહે ને કે ભગવાન શું કામ કરે, તો છેલ્લે તમારે કેવું કે તમે શું કામ કરો, તો એ તમને બધી કહી દે કે હું આ કામ કરું કે આ કામ કરું. તો ભગવાન પણ એવી રીતે જ કામ કરે છે કે. હવે એ તો ત્યાં સીધો ગયો ગયો, પછી જઈને આમ હેઠો બેસી ગયો ને રાજા સિંહાસન બેઠા હતા. કે આવી ગયો પ્રશ્ન જવાબ લઈને? તો કે હા. તો કે હું કે જો હું તો ગુરુ કહેવા ને તમારો, તમે તમારો શિષ્ય છે, હું ગુરુ છે તમારો એ કે. એટલે ગુરુનું સિંહાસન ઊંચું હોય ને શિષ્યનું હેઠું હોય. પછી ઓલો સમજી ગયો, એટલે ઓલો સિંહાસનથી હેઠો ઉતરી ને અહીંયા બેસી ગયો ને આને કે તું અહીંયા બે જા. તો કે લો હવે, તો કે તો તમે એક ગાય લઈ આવો હવે, પછી હું તમને તમારો પેલો પ્રશ્ન આપું કે ભગવાન ક્યાં છે એમ. પછી ઓલા ગયા ગાય લઈ આવ્યા, ગાય લઈને આવ્યા. પછી રાજાએ પૂછ્યું કે આ ગાયનું દૂધ ક્યાં છે? અહીંયા કયું ઓલા એ આ ભાઈ કણબીએ કે ગાયનું દૂધ ક્યાં છે? એ કે આ ગાય છે ને દોવા દે. તો કે હા. તો કે આનું દૂધ ક્યાં છે? એ કે રાજાને કે હું તમને પેલા કહું એ મને તમે જવાબ હવે આપો, એટલે એમાં જ તમારો પ્રશ્ન છુપાયેલો છે, એ તમને મળી જાય, મારે મોઢેથી પણ તમને નહીં કહેવું પડે મારે એ કે. પછી કે એનું દૂધ આંસળમાં છે? કે આંસળમાં નથી એનું દૂધ. તો કે તો ક્યાં છે? તો કે એના શરીરમાં છે, એને નાડે નાડે એનું દૂધ છે એ કે, નાડે નાડે દૂધ ફરે એ કે. ને આસળ તો છે ને એને એ આપણે દોવાનું સાધન છે એ કે, એટલે એને આપણે દોઈએ છીએ કે, એમાં આસળમાં દૂધ નથી. તો એવી રીતે આ પૃથ્વીમાં પણ છે ને એવી રીતે ભગવાન બધીમાં ફરે છે કે. કેમ આના ગાયના રગે રગ ફરે, એવી રીતે ભગવાન આખા આખા દેશમાં એ ફરે એ કે, એ બધીનું ધ્યાન રાખે એ કે. પેલો પ્રશ્ન એ છે. પછી તમે મને બીજો પ્રશ્ન કર્યો હતો ને એ કે ભગવાનનું મુખ ક્યાં છે?
તો તમે એક મીણબત્તી લાવો એ કે. પછી અહીંયા મીણબત્તી દીધી. પછી એની મીણબત્તી અહીંયા હળગાવી હળગાવી કે આનું મુખ ક્યાં જાય, ક્યાં છે એ કે? તો કે ઊંચું એનું મુખ. તો એનો પ્રકાશ ક્યાં પડે? તો કે શારી બાજુ પડે. તો કે તો ભગવાનનું છે ને, આપણે મુખ ઊંચું રાખીએ કે ભગવાન ઊંચા છે, એનો પ્રકાશ તો શારી ક્યારે ફરે ને? ભગવાનનો પ્રકાશ શારી ક્યારે ફરે ને, ભગવાન ઊંચા નથી, ભગવાન અહીંયા જ છે એ કે. પણ આપણે મોઢા ઊંચા રાખીએ કે અહીંયા ભગવાન છે એ કે. એટલે તમને સમજાણું હવે એ કે? તો કે હા, એ તો સમજાઈ ગયું, એ તો બધી આપણે જ માથે છે બધી. પછી કે તો હવે તમે શું કરો એ કે? કે ત્યાં ઓલો આમ ગરમ થયો કે કેમ હું શું કરું? હું આ બધીનું ધ્યાન રાખું, આખા રાજ્યનું એની સંભાળ લઉં, હું રાતે ઉજાગરા કરું, રાતે બધીમાં હું સ્થાનો સુપ ફરવા જાઉં, કોણ દુખી છે કોણ સુખી છે એવી રીતે બધી હું કરું. તો કે તો ભગવાન પાસે ને એ આખા દુનિયા સંસાર આખામાં ફરે ને એ એવી જ રીતે બધાને ધ્યાન રાખે છે કે. તમને હવે ખબર પડી કે આ તમારો પ્રશ્ન તમારી પાસે જ બધા હતા એના સવાલ.
જવાબ.
પછી કે હા, હાસી વાત છે. તો પછી એમ કરીને બધા એ તાળીઓ મળ્યા પાડવા. પછી એના માણસને કે જા 1 લાખ સોના મોર લઈ આવી કે ને આને દઈ દે એ કે કણબી પટેલને સોના મોર કે. 1.25 લાખ સોના મોર લઈને આવ્યા ઘેર ને કણબેનને કે હાલે આ સોના મોર, જો તારા જવાબ એ તો સોના મોર એટલા મેળા, આપણે શાંતિથી જીવશું ત્યાં સુધી બેઠે બેઠે હવે ખા. આવી વાત હતી.
તો મિત્ર, વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.